આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. આદિવાસી સમાજના ભવ્ય અને ઐતિહાસિક વિરાસત, પરંપરાગત વારસો અને અસ્મિતાને ટકાવી રાખવાના પ્રયાસના ભાગરૂપે આજરોજ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની વર્ષની ઉજવણી ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલના અધ્યક્ષસ્થાને નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના એપીએમસી ખાતે ઉમંગભેર કરવામાં આવી હતી. કાર્યક્રમના પ્રારંભમાં ધારાસભ્યએ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની વર્ષની ઉજવણીની તથા રક્ષાબંધનની આદિવાસી ભાઈબંધુઓને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે સમાજસેવક અને સ્વતંત્ર સેનાની એવા ભગવાન બિરસા મુંડાના સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન તેમની મહાન ગાથાને વર્ણન કરીને ધારાસભ્ય નરેશ પટેલ ભગવાન બિરસા મુંડાની ગૌરવ યાત્રાની ઝાંખી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય અને મહાનુભાવોએ સ્ટેજ પરથી લાભાર્થીઓને મંજૂરી હુકમો, ચેક, કીટ અને સન્માનપત્રો એનાયત કર્યા હતા. આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે સરકાર દ્વારા કરવામાં આવેલી કામગીરી અંગેની ટૂંકી ફિલ્મ નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ તથા કલાકારો દ્વારા લોકગીત તથા નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ અંતે ધારાસભ્ય શ્રી તથા મહાનુભાવો દ્વારા એપીએમસીના પટાંગણમાં એક પેડ મા કે નામના અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ચીખલી પ્રાંત અધિકારી મિતેશ પટેલ, ખેરગામ તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ પટેલ, ચીખલી તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ, ગણદેવી તાલુકા પંચાયત પ્રમુખ પ્રશાંતભાઈ શાહ, બીલીમોરા નગરપાલિકા પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ, ગણદેવી નગરપાલિકાના પ્રમુખ ભાવેશભાઈ પટેલ, નવસારી જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ સહિતના પદાધિકારીઓ, સમાજના અગ્રણીઓ, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, લાભાર્થી અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
જ્યારે આદિવાસી સમાજ જાગૃત બનશે ત્યારે એટલી બધી સરકારની યોજનાઓ છે. આજે સમગ્ર ગુજરાત અને પૂરા ભારત દેશમાં ખૂબ પવિત્ર દિવસ છે. આજનો દિવસ આદિવાસી સમાજ માટે ખૂબ મહત્ત્વનો હોય છે અને ખાસ કરીને જ્યારે રક્ષાબંધન છે ત્યારે બહેનો અને ભાઈઓનો અતૂટ પ્રેમનો પણ આજનો દિવસ એક ખૂબ પવિત્ર હોય છે. ત્યારે આવા દિવસે ખેરગામ ખાતે મારા પોતાના મત વિસ્તારમાં ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા. અનેક વિદ્યાર્થી લઈને અનેક લાભાર્થીઓના ટોકન રૂપે અમે એને નાની મોટી સહાય પણ આપી છે, સન્માનિત પણ કર્યા છે અને સમાજને આજના કાર્યક્રમ પરથી જ ખ્યાલ આવે છે કે આદિવાસી સમાજ આજે મુખ્ય ધારામાં જોડાઈ રહ્યો છે. આદિવાસી સમાજની દીકરા દીકરાઓ ખૂબ સારું શિક્ષણ મેળવી રહ્યા છે, સન્માનિત થઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં જ્યારે આત્મનિર્ભર ભારત બનવા જઈ રહ્યું છે ત્યારે આવનારી નવી પેઢીમાં એનો હિસ્સો કેમ બને, એનું જીવન કેમ બદલાય, એ પ્રકારની અનેક પ્રકારની વાતો પણ થઈ છે. હું આશા રાખું છું કે આપણા સમગ્ર ગુજરાતમાં આદિવાસી સમાજ ખૂબ આગળ વધે, ખૂબ સારું નવી પેઢી શિક્ષણ લઈ અનેક હુનર શીખે અને આત્મનિર્ભરમાં ભારતમાં જોડાય એવી અપેક્ષા રાખું.
આવનારા આવનારી ચૌદ તારીખે ધરમપુરની અંદર તાપી રિવર જે પ્રોજેક્ટ છે એના વિરોધમાં કાર્યક્રમ થઈ રહ્યો છે, એ સંદર્ભે આપનું શું માનવું?
હું આપના માધ્યમ દ્વારા, આમ તો મેં ચારથી પાંચ દિવસ પહેલાં મેં મારું સ્ટેટમેન્ટ આપ્યું છે કે પાર તાપી રિવર લિંકના નામે જે રીતે જે અત્યારે કામ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે એને હું બિલકુલ વખોડું છું. કોઈ પણ ભારત સરકાર કોઈ ડીપીઆર ત્યારે નક્કી કરે કે જ્યાં સુધી રાજ્ય સરકાર સહમતિ આપે. કોઈ પણ પ્રોજેક્ટ પ્રોજેક્ટને અમલીકરણ તરફ જ્યારે રાજ્ય સરકાર આગળ વધે ત્યારે જે શક્ય બનતું હોય છે. પાર તાપી રિવર લિંક યોજના તમને પણ હું એનો ડીપીઆર જૂનો ઓગણીસો એંસીનો બતાવું છું. જે રાજ્યસભાની અંદર જે ચર્ચા થઈ છે, પ્રશ્નોત્તરી થઈ છે, પ્રશ્નોત્તરી સમયે જે રાજ્ય કક્ષાના મંત્રીજી જે ચૌધરીજીએ જે જવાબ આપ્યો છે એ પશ્ચિમ બંગાળના રાજ્યસભાના સભ્યને આપ્યો છે. નથી કોઈ પાર તાપી રિવર લિંકની વાત થઈ, કોઈ પણ પ્રકારની ત્યાં કોઈ ઉલ્લેખ થયો નથી. ઓગણીસો એંસી એટલે કોંગ્રેસના જમાનાનો નો આ ડીપીઆર છે. ભારત સરકારમાં પણ અમારે અગિયાર વર્ષથી શાસન છે, એ પહેલાં પણ અટલ બિહારી વાજપેયીજીનું હતું. ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ડાંગ, ધરમપુર કે કપરાડા કે અન્ય આદિવાસી વિસ્તારની જે ગરીબ પ્રજા, આદિવાસી સમાજ છે, ઓછી જમીન ધરાવતા હોય, એ જમીન વિહોણા નહીં થઈ જાય, એ વિસ્થાપિત નહીં થાય, એને ધ્યાનમાં રાખીને એ પ્રોજેક્ટ પાછળ જરા પણ ક્યારે પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે પહેલ કરી નથી, કરવાના નથી. પરમ દિવસે પણ હું સીએમને મળ્યો છું. મુખ્યમંત્રીશ્રીએ બે હજાર બાવીસમાં સુરતમાં આવીને એની ઘોષણા કરી હતી અને એ પ્રોજેક્ટને સ્થગિત કર્યો છે. જ્યારે રાજ્ય સરકારે સ્થગિત કર્યો હોય ત્યારે સ્વાભાવિક છે કે કોઈ પણ નેતાએ એને આગળ કરીને કોઈ રાજકીય રોટલો શેકવો નહીં જોઈએ. હું આજે પણ આપના માધ્યમ દ્વારા આદિવાસી સમાજને વિનંતી કરું છું કે જ્યારે જ્યારે નજીકમાં કોઈ પણ ચૂંટણી હશે ત્યારે અનેક આવા મુદ્દાઓ ઊભા થશે.
અમે પણ આદિવાસી સમાજમાંથી આવીએ છીએ. આદિવાસી સમાજનું નુકસાન નહીં થાય એની ચિંતા અમે કરીએ છીએ, કરતા રહીશું. કોઈ ચિંતા કરવાનું કારણ નથી. આ યોજના ગુજરાત સરકારે સ્થગિત કરી છે, સ્થગિત રહેશે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને ચૌદમીએ જે આયોજન કરીને જે ગુમરાહ કરવાની કોશિશ કરે છે એને જાકારો આપો, કોઈ જોડાવો નહીં એવી હું દરેક આદિવાસી સમાજને અપીલ કરું છું. હા, કોઈ પણ પ્રોજેક્ટ બનતો એ સમાજની સુખાકારી માટે બનતો. મેં ઉકાઈ ડેમનો પણ ઉલ્લેખ કર્યો છે. સરદાર સરોવરે લાખોની કરોડો લોકોની તરસ બુઝાવી છે. દક્ષિણ ગુજરાતની કોઈ જીવાદોરી હોય તો ઉકાઈ ડેમ છે. કોઈ પણ પાર તાપી રિવર લિંક યોજના પણ લોકોની સુખાકારી માટે હશે, પણ તેમ છતાં અમારી ડાંગ જેવી એક ગરીબ આદિવાસી સમાજ, કપરાડા, ધરમપુર, એ નાના ખેડૂતો હોય અને એ નાના ખેડૂતો જમીન વિહોણા બને અને એ ગરીબ સમાજ વિસ્થાપિત થાય, આ બધું ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે આ પ્રોજેક્ટને સ્થગિત કર્યો છે. સ્થગિત રહેશે, એમાં કોઈ ચિંતા કરવાનું કારણ નથી.